નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ અડતાલીસ. ત્યાં કામિની વંશને યાદ કરીને પરાણે દિવસો પસાર કરી રહી હતી. આખી જિંદગી એની નજર સામે રહી મોટી થઈ હતી ને અહીં આવે પચીસ દિવસ જેવું થઈ ગયું, પણ વંશનો ચહેરો જોવા પામી નહોતી. હા, વંશ દિવસમાં કેટલી વાર ફોન કરતો પણ કામિનીને કમલેશભાઈની વાત યાદ આવી જતી. કમલેશભાઈએ જતાં જતાં કહ્યું હતું કે કામુ, તારે હવે વંશને ભૂલ્યા વિના કોઈ છૂટકો જ નથી, એટલે વંશ તને ફોન કરે તો તારે વાત કરવાની નથી જ, બસ આ જ તારી સજા છે. ને જો તું મારી ને મારા પરિવારની ઇજ્જતની ચિંતા હોય તો મહેરબાની કરીને વંશને ભૂલી જજે બેટા. તારે કંઈ પણ જરૂર પડે તો મને અડધી રાતે ફોન કરજે, પણ વંશને નહીં. કામિની વિચારી રહી હતી. જે થઈ ગયું એ ભૂલી એ ભૂલ હતી એમ સમજી ભૂલી જ જવું પડશે. મારે હવે મજબૂત થવું જ પડશે જ. કમલેશ કાકાએ મારી માતાને આવી જ હાલતમાં આશરો આપ્યો હતો. જો એ વખતે માને આ પરિવારે સાચવી લીધી ન હોત તો હું પણ આ દુનિયામાં આવી જ ના હોત કે મારી મા પણ ના હોત. એ જ ઘરમાં મારો જન્મ થયો ને ત્યાં રમીને મોટી થઈ. નિત નવા કપડાં ને સમસમ પાયલ પહેરવા પહેરાવતા મંજુલા કાકીનો ઉપકાર એ કેમ ભૂલાય? કાકી એ દિવસે મારા કારણે કેટલા દુઃખી હતા તોય મને એક શબ્દોય કહ્યો નથી કે ઘરનું કોઈ વઢ્યું પણ નથી. તો પછી હવે હું એ પરિવારને અસ્તવ્યસ્ત નહીં થવા દઉં. બિચારી મિતા વંશની વહુ થઈ ને એ ઘરમાં તો આવી ગઈ, પણ વંશ એને પ્રેમ કરે તો સારું છે, એની સાથે સારું વર્તન કરે તો સારું. એમાં બિચારી મિતાનો શું વાંક? એને ક્યાં ખબર હતી કે વંશ મને પ્રેમ કરે છે કે કેટલા અરમાનો લઈને આવી હશે સાસરે. એના સપના તોડવાનો મને કોઈ હક નથી. એનો પત્ની તરીકેનો અધિકાર એને મળવો જ જોઈએ. પણ વંશને આ વાત કોણ સમજાવશે? કમલેશ કાકાની વાત પણ એ નહીં માને. હા, એ મારી વાત માનશે. હું ફોન કરી સમજાવું તો કદાચ વાત માની જાય, પણ કમલેશ કાકાને ખબર પડી જશે તો? ના ના, એમને આપેલું વચન ના તોડાય. હું શું કરું સમજાતું નથી. ત્યાં મિતા બિચારી દુઃખી હશે. લગ્નને પચીસ દિવસ ગયા પણ મિતા અને વંશ બંનેએ મૂંઝવણમાં જ હતા. હા, બંને એકબીજા સાથે વાતચીત કરતા પણ પતિ પત્નીની જેમ હેતથી નહીં.
મિતાએ જોયું કે ઘણીવાર વંશ મોડી રાત્રે ઉઠીને પાછળવાડામાં હિંચકે જઈને કલાકો સુધી એકલો બેસી રહેતો. મિતા ચૂપચાપ ઉઠીને છત પર જતી ને ત્યાંથી વંશને જોયા કરતી. વંશ હિંચકેથી ઊભો થાય એટલે એ ફટાફટ આવીને એની જગ્યાએ સૂઈ જતી. બંને એક બેડ શેર કરતા પણ એક મિત્રથી વધારે કંઈ જ માનતા ન હતા. મિતા પણ મનથી વિચારતી કે આનું કારણ શું હશે? વંશ અડધી રાત્રે ત્યાં જઈ કેમ બેસી રહેતો હશે? શું આનું કારણ હું તો નથી ને? એને મારી ને મયંકની વાત કદાચ ખબર તો નહીં પડી ગઈ હોય ને? પણ જો એવું હોય તો કોઈ પણ પુરુષ આમ ચૂપ ના રહે ને મને એની નજર સામે સહન પણ ના કરે. એટલે એવું તો ના બને. મારા ઘરમાં મમ્મી પપ્પા સિવાય કે મારા ગ્રુપ સિવાય કોઈ જાણતું નથી, એટલે અહીં વંશ સુધી તો વાત જાણવી શક્ય છે જ નહીં. તો આખીર શું હશે? વંશ ઉપરથી ખુશ દેખાવાનો રહેવાનો દેખાવડો કરે છે, એ ચોખ્ખું દેખાય છે પણ અંદરથી એ તૂટી ગયો છે. એનું મન ક્યાંય લાગતું નથી. શું કારણ હશે? ને આ લગ્ન પહેલાં મને એના પર શક હતો કે એ કોઈ છોકરી સાથે ફોનમાં વ્યસ્ત રહે છે, એવું પણ નથી. હું આવી ત્યારની જોઉં છું કે એના ફોનમાં કામ સિવાય કોઈનો ફોન નથી આવતો. એનો ફોન લોક પણ નથી ને દિવસે કે રાત્રે ફોન ગમે ત્યાં પડ્યો હોય છે, એટલે મારો શક પણ ખોટો પડ્યો. મિતાને હવે વંશની ચિંતા થવા લાગી હતી ને આટલા દિવસ એની સાથે રહી એક બેડમાં સૂતા સૂતા વાતો કરી એટલે મિતા મનોમન વંશને ચાહવા લાગી હતી ને વંશની ચિંતા પણ કરતી હતી. આ આજે મિતા અને સુનીતાની પગફેરાની રસમ હતી. એ માટે બંને જોડાઓને સરથાણા જવાનું હતું. સવારના ચા પાણી પતાવીને બંને વહુઓ તૈયાર થવા ઉપર ગઈ. કમલેશભાઈ બોલ્યા, વંશ, ઓમ તમારે પણ સાથે જવાનું છે, જાઓ તૈયાર થઈ જાઓ ને ગાડી ધીરેથી ચલાવજો. વંશને ઓમ પણ તૈયાર થઈ ગયા ને મિતાને સુનીતા પણ પિયર જવાની ખુશીમાં ફટાફટ તૈયાર થઈ ગઈ. સરસ હેવી સાડી પહેરી, મેચિંગ બંગડીઓને મેકઅપ કરીને તૈયાર થઈ. ઘરેણાં પહેર્યા ને પર્સ લઈ બંને નીચે આવી. વંશને ગાડી કાઢી વંશીએ ગાડી કાઢીને ચારે જણ સરથાણા જવા નીકળ્યા. સુનીતા તો એક મિનિટેય ચૂપ બેસી જ ના શકતી. એ આખો દિવસ કંઈ ને કંઈ વાતો કરતી જ હોય. ગાડીમાં પણ એની બકબક ચાલુ જ હતી. એ જીજુ જીજુ કરી વંશનું મગજ ખાઈ જતી ને આજે તો પાછું પિયર જવાનું હતું એટલે એ બહુ ખુશ હતી. આટલા દિવસો પછી મમ્મી પપ્પાને મળવાની ઉતાવળ હતી. ઓમનો સ્વભાવ પણ સુનીતા જેવો જ મજાકિયો હતો ને મસ્તીખોર હતો ને એમની ઉંમર જ એવડી હતી. લગ્નની ઉંમર પણ ક્યાં થઈ હતી? આ તો બંને પરિવારોએ એક જ લગ્નમાં બે લગ્નનો ખર્ચો ઉકેલી જાય એટલે બંનેને નાની ઉંમરે પરણાવી દીધા. કલાક પછી બંને દીકરીઓ પોતાના ગામ પોતાના ઘરે પહોંચી. રૂખીબાને આત્મારામ પણ ક્યારના બોલતા હતા કે પર્યા, ફોન કરી જોને, આ દીકરીઓને જમાઈ ત્યાંથી નીકળ્યા કે નહીં? ને આટલામાં જ ઘર આંગણે ગાડી આવી ને ઊભી રહી ને બંને નાની બહેનો દોડતી દાદી દીદી આવી ગઈ કહેતા સામે ગઈ. પરેશભાઈ ને મીનાબેન પણ ક્યારના રાહ જોતા હતા ને બંને દીકરીઓની આવવાની ખુશીમાં ઘરમાં વહેલી સવારથી તૈયારીઓ ચાલતી હતી. બંને દીકરી જમાઈએ વડીલોને પગે લાગીને આશીર્વાદ લીધા. મીનાબેનને પરેશભાઈ મિતા અને સુનીતાને ખુશ જોઈને રાજીના રેડ થઈ ગયા. રૂખીબા બોલ્યા, બેટા, આ દક્ષિણી સાડી કેમ પહેરીને આવ્યા? તારા સાસુને પૂછીને પહેરી છે ને? ને સુનીતા બોલી, દાદી, અમે તો ઘરમાં પણ આવી સાડી જ પહેરીએ છીએ. ગુજરાતી સાડી તો બસ લગ્નના દિવસે પહેરીએ જ ને દાદી, અમારે તો માથે પણ બહુ નહીં ઓઢવાનું. ઓહો, લ્યો મીના વહુ, સાંભળ્યું? આ તારી નાનકડી તો જો, અત્યારથી એનું ઘર ને એની સાસુના વખાણ કરવા લાગી. થઈ ગઈ હો પારકા ઘરની. એમ કહી ખુશ થઈ હસી પડ્યા ને બોલ્યા, વંશકુમાર, સાસુ કે સાસુ કહે છે આ સુનીતા અમારી, તમારા દાદીએ ને દાદી દાદી અને દાદા કોઈને તકલીફ તો નથી ને? ને વંશ હસતા હસતા બોલ્યો, દાદી, તમે ચિંતા ના કરો, આ સુનીતા ઘરમાં આવી ત્યારથી તો ઘરમાં બસ રોનક જ છે ને બંને બહેનોને આવી સાડી પહેરેલી જોઈને કોઈ કશું બોલ્યું નથી. સુનીતા વાત જ એવી કરે કે બધા ખુશ થઈ ગયા ને બંનેને કાયમ માટે આવી રીતે જ જેમ ફાવે એમ પહેરવા ઓઢવાની છૂટ મળી ગઈ. રૂખીબા હસતા હસતા બોલ્યા, અમારી આ નાની સિબાવલી છે જ એવી નટખટ કે એની વાત મનાવવા માટે એ પ્રેમથી ગમે એનું દિલ જીતી જ લે. ને કુમાર, તમે તો નાનકડીના જ વખાણ કરો છો કેમ? અમારી મિતા થોડી ઓછા બોલીને શરમાળ છે, બાકી અમારી મોટી દીકરી પણ બહુ હોશિયાર છે.
વંશ હસતા હસતા બોલ્યો, હા દાદી, હું ક્યાં ના પાડું છું, મિતા પણ હોશિયાર જ છે. લગ્નના બીજા દિવસે જ ઘરનું રસોડું સંભાળી લીધું છે. મીનાબેન ને પરેશભાઈ વંશની વાત સાંભળીને ખુશ થઈ ગયા ને મનને તસલ્લી થઈ. વંશના મોઢે પોતાના વખાણ સાંભળીને મિતા શરમાઈને અંદર ચાલી ગઈ. પાયલે બધા માટે પહેલાં ચા બનાવી ને રસોઈ તો મોટા ભાગની બની ગઈ હતી, બસ પૂરીઓ જ તળવાની બાકી હતી એટલે મીનાબેન ને પાયલ બાકીની રસોઈ બનાવવા રસોડામાં ગયા. સુનીતા તો મહોલ્લામાં પોતાની સહેલીઓને મળવા ચાલી ગઈ ને મિતા ઉપર એના રૂમમાં ગઈ ને ઉપર એનું કબાટ ખોલીને એના પુસ્તકો, એના વેસ્ટર્ન કપડાં, ડ્રેસ ને એ બધું જોઈ રહી ને કપડાની ગડી વચ્ચે સંતાડી રાખેલો વંશનો ફોટો કાઢીને એક નજરે જોયો ને આંખમાં આંસુ આવી ગયા ને નફરતથી ફોટાના ટુકડે ટુકડા કરી નાખ્યા ને બારીની બહાર ફેંકી દીધા ને આંખો લૂછી ફ્રેશ થઈ ને નીચે મીનાબેન પાસે રસોડામાં આવીને પાયલ મજાક કરતા બોલી કે કેમ મિતા, સાસરીમાં જમાઈ સાથે ફાવી ગયું ને? ઘરે તારા સાસુ સસરા તને કેવું રાખે છે? મિતા શરમાઈ ગઈ ને બોલી, બધા બહુ સારા છે પાયલ માસી, ને પારકા ઘર જેવું નથી લાગતું ને કામમાં ખાલી રસોઈ ને ચા નાસ્તો જ બનાવવાનો ને એમાંય હું ને સુનીતા બંને હોઈએ ને ઘરનું કામ ઘરનું કામકાજ ગીતા માસી કરી લેશે. મિતાની વાત સાંભળીને મીનાબેન ખુશ થઈ ગયા. રસોઈ બની ગઈ એટલે પાયલે ડાઇનિંગ ટેબલ પર થાળીઓ પીરસીને બહારથી સુનીતાને બોલાવીને બધા જમવા બેઠા. જમતા જમતા સુનીતાની વાતો તો ચાલુ જ હતી ને સુનીતા બસ અમારા ઘેરે આવું ને અમારા ઘેરે તેવું ને બસ સાસરીના વખાણ કરતા થાકતી જ નહોતી ને બધા હસતા હસતા સુનીતાની વાતો સાંભળીને ખુશ થતા. જમી પરવારીને થોડીવાર બધા સાથે બેઠા અને વંશીએ કહ્યું, ચાલો મિતા, નીકળીશું હવે. હા, બસ નીકળીએ. પરેશભાઈએ દીકરી જમાઈ માટે લીધેલી ગિફ્ટ, પહેરામણી ને મીઠાઈના બોક્સને બધું ગાડીમાં મૂક્યું ને બધાને મળીને ચારે જણ વડાલી જવા વિદાય થયા. મીનાબેનની આંખોમાં આંસુ આવી ગયા પણ એ આંસુ ખુશીના હતા. મિતાએ ચહેરા પર એક પણ ભાવ એવો નહોતો લાવી કે એ જોઈ મમ્મી પપ્પાને દુઃખ થાય. બસ પોતે આ લગ્નથી બહુ ખુશ છે એ બતાવવું જરૂરી હતું ને આમ પણ સાસરીમાં બધું સુખ હતું સિવાય પતિના પ્રેમ. મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ ઓગણપચાસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.